તાપી જિલ્લાના 28 આદિવાસી સમાજના બાળકો ઈસરોની મુલાકાત લઈ surat પરત ફર્યા હતા. surat એરપોર્ટ પર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના ચહેરા પર ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ વિદ્યાર્થીઓ પોતાના અનુભવ શેર કર્યા અને રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ અને મંત્રી કુબેર ડિંડોર દ્વારા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના 28 આદિવાસી સમાજના બાળકો ઈસરોની મુલાકાત લઈ પરત ફર્યા છે. surat એરપોર્ટ પર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના ચહેરા પર ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ વિદ્યાર્થીઓએ પોતાનો અનુભવ શેર કર્યો અને રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ અને મંત્રી કુબેર ડિંડોર દ્વારા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ અંતર્ગત વિદ્યાર્થીઓ શ્રી હરિકોટા ખાતે ઈસરોના પ્રેરણાદાયક પ્રવાસ કર્યો હતો. ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મ જયંતિ પર તાપીના તારલાઓએ ઈસરોની મુલાકાત લીધી. મંત્રી કુબેર ડિંડોરની નિવેદન. 11-12 સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પરીક્ષા લેવાઈ. અલગ અલગ શાળાના 28 વિદ્યાર્થી સિલેક્ટ થયા. 28 વિદ્યાર્થીઓમાં 20 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ વાત પરથી સાબિત થાય છે કે પીએમ મોદીના નારી શક્તિના ઉત્થાન પ્રયાસ સફળ થઈ રહ્યા છે અને સારા સમાજ માટે ગર્વની વાત છે કે સમાજના દીકરાઓએ ઈસરોની મુલાકાત લીધી. હજુ અમે ઈસરોની મુલાકાત નથી લઈ શક્યા. તમામ વિદ્યાર્થીઓ નિવાસી શાળાઓમાં રહેલા છે. આ પહેલા આગામી દિવસોમાં આખા ગુજરાતમાં આગળ વધશે અને બાળકોના વિચારોને વિચાર ઉડાન ભરશે તે માટે આ તાપી કે તારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં વિદ્યાર્થીઓ આગળ વધે તે માટે જે કામ પણ કરવું પડશે તે અમારું અને સમાજ કરશે એમ એમણે જણાવ્યું હતું. મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તમામ તારલાઓને અભિનંદન આપ્યા હતા. ગુજરાત સરકારે આ વિચારને સમગ્ર ગુજરાતમાં અમલમાં લાવ્યા અને વિદ્યાર્થીઓને ટ્રેનમાં નહીં બેઠા તેમને આજે પ્લેનમાં બેસવાનો મોકો મળ્યો. વિદ્યાર્થીઓના સવાલોથી વૈજ્ઞાનિકો પણ સ્તબ્ધ થઈ ગયા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. અત્યાર સુધી વાંચતા હતા કે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ ઈસરોમાં ગયા, ત્યારે આજે ટ્રાઇબલ અને સરકારી શાળાના વિદ્યાર્થીઓ પણ ઈસરોમાં જઈ શકે છે.
આજે 3 દિવસ ઈસરોની મુલાકાત લઈને આવ્યા છે, એને તમામને અભિનંદન આપું છું. ગુજરાત સરકારે આ એક તાપીનો વિચાર સમગ્ર ગુજરાતની અંદર લગાવવા માટે જે નિર્ણય કર્યો છે એને પણ હું આવકારું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ તમામ તારલાઓને અભિનંદન પાઠવ્યા છે. હું તમામને જે લોકો પ્લેનમાં નથી બેઠા ને આજે ટ્રેનમાં નથી બેઠા અને પ્લેનમાં જવાનો એક મોકો મળ્યો છે. સાથે સાથે જે રીતે દીકરા દીકરીઓ જે વાત કરતા હતા, એનો અનુભવ જે કરતા હતા, જે રીતે આચાર્ય કહેતા કે જે એક આદિવાસી દીકરાઓ વૈજ્ઞાનિકોને સવાલ પણ કરતા હતા, એ સવાલમાં વૈજ્ઞાનિકો પણ દ્વિધામાં મુકાઈ જતા હતા. એવા સવાલો આ તાપી જિલ્લાના તાલાઓએ જે કર્યો છે એને અભિનંદન આપું છું. કારણ કે એમને પોતાનો બી અનુભવ કર્યો છે. કાયમ માના ચોખાના રોટલા ખાવાવાળા દીકરા દીકરીઓ આજે પ્રથમવાર દીકરા દીકરીઓ ઢોસા પણ ખાવાનો અનુભવ ત્યાં લીધો છે, એટલા માટે પણ એ લોકો ખુશી વ્યક્ત કરે છે. હું તમામ તાલાઓને આજે આહવાન કરું છું, અહીંયા મારા ટ્રાઇબલ અધિકારીને બી કહેવા માગું છું, 8, 9, 10 વિધાનસભા છે, એમાંથી એક દિવસ આ તાલાઓને લઈ આવે અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે એક વાર્તાલાપ કરવાનો પણ મોકો આપે એવી હું અમને પણ સૂચન કરું છું.
મારું નામ વડવી રિદ્ધિમા.
શું કહીશ, જે રીતે ઈસરોનો મુલાકાત કરવાનો અવસર પ્રાપ્ત થયો, કઈ રીતનો અનુભવ રહ્યો?
જ્યારે અમારી પરીક્ષા લેવામાં આવી હતી 10 તારીખે, ત્યારે તો અમે બધું તૈયારી કરીને જ ગયા હતા. એમસીક્યુની પરીક્ષા હતી 100 માર્કની, એટલે અમે બહુ સારી રીતે પેપર આપ્યું હતું. જ્યારે અમારું રિઝલ્ટ આવ્યું ત્યારે અમને કહેવામાં આવ્યું કે તમારું સિલેક્શન થયું છે અને તમને ઈસરોની મુલાકાતમાં લઈ જવાના છે. તેથી અમને ઘણો જ આનંદ થયો અને અમે હોસ્ટેલમાં રહીએ છીએ, એટલે અમારા વાલીઓને પણ ફોન કરવામાં આવ્યો કે તમારી છોકરીનું સિલેક્શન થયું છે, જેથી તે લોકો ઈસરો જવાના છે. તો અમારી વાલીઓએ પણ પરવાનગી આપી હતી કે અમારી છોકરીઓ ફરી આવશે, ઘણું બધું જાણી આવશે તો સારું. તેથી હું જે માનનીય કલેક્ટર સાહેબશ્રી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય જિલ્લા અધિકારી સાહેબશ્રી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને પ્રાયોજના વહીવટદાર સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
બેટા, કેવો
મારું નામ છે ચૌધરી મીત શૈલેષભાઈ અને હું ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરું છું.
બેટા, ઈસરોની મુલાકાતે ગયા હતા, કેવો અનુભવ રહ્યો ત્યાં જઈને?
સર, પહેલી વાત તો એક સાયન્સના વિદ્યાર્થી તરીકે આ ખૂબ જ મોટો ગોલ્ડન ચાન્સ હતો ઇસરોમાં જવા માટેનો, અમને જે અહીંથી પ્રાપ્ત કરવામાં આવ્યો છે. મારો અનુભવ પણ ત્યાં જઈને સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટામાં જઈને ખૂબ જ સરસ રહ્યો, કારણ કે હજુ સુધી અમે માત્ર રોકેટ કેવી રીતે લોન્ચ થાય છે તે વગેરે ટીવીમાં જ જોતા આવ્યા છે અને કાલે અમે તે આબેહૂબ રીતે દ્રશ્યો જોયા કે ખરેખર કેવી રીતે રોકેટને જોડવામાં આવે છે, તેને લોન્ચ પેડ પર પ્રસ્થાપિત કરવામાં આવે છે અને લોન્ચિંગ કરતાં પહેલાં કેવી પ્રક્રિયાઓ કરવામાં આવે છે, અને ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ વૈજ્ઞાનિકોએ અમને આપ્યા, જેનાથી મને ખૂબ જ સંતોષ થયો છે.
તમારા કેવા પ્રશ્નો હતા અને વૈજ્ઞાનિકોએ તમને એનો જવાબ આપ્યો?
સર, મારા ઘણા બધા પ્રશ્નો હતા, જાણે કે જે રોકેટ હોય છે તે લોન્ચ કરવામાં આવે છે ત્યારબાદ વાદળમાં જઈને આપણને તે દેખાતો નથી, અદૃશ્ય થઈ જાય છે, તો ત્યારબાદ અવકાશમાં જતાં પણ તેની જાણકારી આપણને કોમ્પ્યુટર પર સ્ક્રીન પર કેવી રીતે દેખાય છે તે પ્રશ્ન પૂછ્યો હતો અને તેનો જવાબ પણ સારી રીતે આપ્યો હતો કે તે તરંગોના લીધે થાય છે, એવી બધી જાણકારી આપી હતી.
સૌને મારા નમસ્કાર. આ અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે આ સૌભાગ્યનો દિવસ છે, આનંદનો દિવસ છે કે આપણા તાપી જિલ્લાના મારા પ્રભારી મંત્રી શ્રી, મારા સાથી મંત્રીશ્રી અને પ્રયોજના વડોદરે જે એમને એક નવો વિચાર આવ્યો અને એનજીપીના બજેટથી આ વિદ્યાર્થીઓ જે પૂરા તાપી જિલ્લાના આપણી સરકારી સ્કૂલો ચાલે છે, Eklavya model school, low literacy girls school, આદર્શ શાળા, એ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓની જે 11 અને 12મા ધોરણમાં જે સાયન્સ ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લઈને જ વિદ્યાર્થીઓનું આઈક્યુ તપાસીને પછી રિપોર્ટ તૈયાર કર્યો અને એમાં જે 700 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, એમાં 28 વિદ્યાર્થીઓ જે એમને ઇન્ડિકેટર જે બનાવ્યા હતા, જે ક્રાઇટેરિયા બનાવ્યો હતો, એમાં એ ફેથફુલી પાસ થયા. એવા 28 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા અને એમાં ગૌરવની બાબત તો એવી છે કે 4 વિદ્યાર્થીઓ આદિમ જૂથના છે, એ જેમને પહેલીવાર આ જે ઈસરોની જે યાત્રા એમણે જે કરી છે અને એમાં જે નારી શક્તિની વાત આપણા સન્માની દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ જે કરી રહ્યા છે, નારી શક્તિના ઉત્થાન માટે સાચા અર્થમાં નારી ગૌરવ વધારવાનું કામ અમારા આદિજાતિ વિભાગ અને આપણા મંત્રીશ્રીએ કર્યું છે. 28 વિદ્યાર્થીઓ જે ઈસરોની મુલાકાતે ગયા એમાં મારી 20 તો મારી દીકરીઓ છે. એ ગૌરવની બાબત મારા સમાજ માટે ગૌરવની બાબત છે. અને 8 આપણા દીકરાઓ છે. બધા જ મળીને પ્રાયોજના વહીવટદારશ્રી અને એમની પૂરી ટીમ અને અમારા શિક્ષક મિત્રો જેમને આની પાછળ મહેનત કરી છે, એ સ્ટાફ મિત્રો, એમને પણ હું શુભેચ્છા પાઠવું છું. એ બધા જ મિત્રો સાથે મળીને મારા સમાજના દીકરા દીકરીઓને જે એક આવું એમણે સપનામાં પણ વિચાર્યું નહોતું એવા વિદ્યાર્થીઓ છે. એક વિદ્યાર્થી છે એના નિરાધાર છે, એના પપ્પા નથી અને મમ્મી છે, એવા કેટલાય વિદ્યાર્થીઓ જે છે જે પહેલીવાર પ્લેનમાં બેઠા અને જે આપણું અનુસંધાન જ્યાં થાય છે, ત્યાં આપણા જે સંશોધન થાય છે, ત્યાંથી આપણા રોકેટ લોન્ચ કરવામાં આવે છે, ત્યાંથી આપણું ચંદ્રયાન 3 લોન્ચ થયું, એ ઈસરોની મુલાકાત જે આજે અમને પણ અમારા સૌ અમારા પણ નસીબમાં નથી, અમે પણ જઈ શક્યા નથી, ત્યાં મારા સમાજના અમારા દીકરાઓ જે પહોંચ્યા છે એનું ગૌરવ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.